તો જય માતાજી મિત્રો, આપણે યુટ્યુબની અંદર તમારું હાર્દિક સ્વાગત. તો આપણા વ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તમે જોઈ શકો છો, આની અંદર દેડકા છે. કૂવાની અંદર પાણી હાવ પતી ગયું છે. તો મિત્રો, વરસાદ આવે તો સારું. જુઓ મિત્રો, સામે ભેંસું છે. તો મિત્રો, બને રહે વિડીયોની અંદર. જો મિત્રો, આ છે બધું પાણી, આ એકદમ ખલાસ છે. જોઈ લો મિત્રો. અને મિત્રો, આ છે સામે દેખાય બાજરી ચાર. વરસાદ મિત્રો આવતો નહીં. વરસાદ આવે તો મિત્રો કંઈક થાય. અને મિત્રો, બચારા દેડકા, હા હા, પાણી ઓછું થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. અને મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. તો મિત્રો, બાય બાય.